વાર્તા અભિનય કરીશું, દાદીમાની યુક્તિ. ઘેટાનું બચ્ચું તેને દાદીને મળવા જઈ રહ્યું હતું. શિયાળે ઘેટાના બચ્ચાને જોયું અને તેને ખાવા માંગતું હતું. તેને બચ્ચાને કહ્યું, હું તને ખાઈશ. બચ્ચું બોલ્યું, દાદીના ઘેર જાવા દે, તાજું માજું થાવા દે, પછી મને ખાજે. શિયાળ બોલ્યું, ઠીક છે, તું જઈ આવ. ઘેટાના બચ્ચાએ બનેલી ઘટનાની વિગત દાદીને કહી. દાદીએ એક ઉપાય મળ્યો અને તેમણે બચ્ચાને ઢોલકની અંદર મૂક્યું ને તેને ગબડાવ્યું. તે તેના ઘર તરફ પાછું ફર્યું. ઢોલક ખૂબ ઝડપથી ગબડતું હતું અને શિયાળ તેની પાછળ દોડવાનું શરૂ કર્યું. શિયાળ ઘેટાના બચ્ચાને પકડી શક્યું નહીં અને ઘેટાનું બચ્ચું હેમખેમ તેના ઘેર પહોંચી ગયું અને દાદીમાનો આભાર માન્યો. માનો, આભાર માન્યો.